સુરતમાં મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવી મહિલાઓની કાવડ યાત્રા, જેમાં પાંચ હજાર કરતાં પણ વધુ મહિલાઓ આ કાવડ યાત્રામાં જોડાઈ. શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે તેવામાં ભક્તો કાવડ યાત્રા થકી મહાદેવ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવતા હોય છે. મહિલાઓ દ્વારા ન થઈ હોય તેવી આ મહાકાવડ યાત્રાનું આયોજન મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. પાંચ હજારથી વધુ મહિલાઓ આ કાવડ યાત્રામાં જોડાઈ હતી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા સતત તેરમા વર્ષે પાંચ હજાર કરતાં પણ વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા અને પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને આ બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સિદ્ધુ કુટીર મહાદેવ મંદિરથી તાપી કિનારે કાવડમાં પાણી લઈ અને પાંચ હજારથી પણ વધારે મહિલાઓએ કાવડ યાત્રા કરી. આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત પહોંચી અને સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં અને રાજકીય અને સામાજિક મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાંચ હજાર જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી. આ વિશે વધુ માહિતી મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે આપી. તેમણે કહ્યું કે પાંચ હજારથી વધુ બહેનોએ કાવડ યાત્રા બાદ એક સાથે પાર્થેશ્વર શિવલિંગની પૂજા કરી. અમારો લક્ષ્ય એટલો જ છે કે સમગ્ર ભારત જ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય. એક સાથે પાંચ હજારથી વધુ બહેનો ભક્તિભાવ સાથે જોડાતા સમગ્ર મેદાનની અંદર કેસરીયો લહેરાયો. આ સમગ્ર દેશની અંદર સનાતન ધર્મનો એક સંદેશો દેખાઈ રહ્યો છે. આ ધરતી ઉપર હિન્દુઓનો વાસ છે ત્યાં સુધી હર હર મહાદેવના નારા ગૂંજતા રહેશે.